ભરૂચના લુવારા ગામ ખાતે 25 લાખના ખર્ચે 4 લાખ લાભાર્થીઓ નવનિર્મિત આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને દહેજની યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી ભરૂચ તાલુકાના લુવારા ગામના ચાર જરૂરિયાતમંદ લોકોને 25 લાખના ખર્ચે આવાસ બનાવવામાં આવ્યા છે. દહેજની યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી ભરૂચ તાલુકાના લુવારા ગામના ચાર જરૂરિયાતમંદ લોકોને 25 લાખના ખર્ચે આવાસ બનાવવામાં આવ્યા છે. જે તમામ ચાર આવાસોનું કંપનીના પ્રોડક્શન હેડ મિતેશ પટેલ, HR department Sandeep જાનવેકર, દિવ્યેશ સોલંકી, પ્રજ્ઞેશ પટેલ અને ગામના સરપંચ ઈશ્વરભાઈ, ડેપ્યુટી સરપંચ લીલાબેન તલાટી અને અનુપમ મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણના કાર્યક્રમમાં ગામના આગેવાનો, સભ્યો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સો આપણે લુવારા ગામ ખાતે આપણે ચાર ઘરનું લોકાર્પણ કર્યું છે આજે. તે બદલ યશસ્વી ફાઉન્ડેશન અને યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ તરફથી હું કંપનીનો કર્મચારી આ લોકાર્પણમાં સહભાગી થવા માટે બહુ આનંદી છું. આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીનું સપનું છે કે બધાને પોતપોતાનું એક પાકું મકાન મળે અને એ જે સપનું છે એમાં અમે જે થોડીક નાની ભાગીદારી કરી છે તેના માટે હું બહુ આનંદી છું. અને અમને આ લોકાર્પણ કરવાનો મોકો મળ્યો તેના માટે હું ઈશ્વરભાઈ, કારણ કે તે આ આઈડિયા લઈને અમારી પાસે આવ્યા હતા કે આ રીતે તમે કંઈક કરી શકો, અને એટલા માટે હું એમનો બહુ આભારી છું અને એમને આઈડિયા અમને આપી અને અમે એમાં સહભાગી થઈ શકીએ.
Bureau report, Janadesh news.